સુરતમાં 5 ગેમ ઝોનના માલિક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી હા, નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા એકમોના માલિક સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સરકારના કડક આદેશ બાદ સુરત પોલીસે કાયદાનો કોરડો વિંઝ્યો છે. પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના ચેકિંગમાં ઘણી એવી ક્ષતિઓ સામે આવી છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે તપાસ કરવામાં આવે કે ક્યાં ફાયર એનઓસી ઘટે છે અને જે પણ ગેમ ઝોન કે એન્ટરટેનમેન્ટ પાર્ક, અમ્યુઝમેન્ટ પાર્કમાં જો એનઓસી નથી, ફાયર એનઓસી વગર આ તમામ જો ગેમ ઝોન ધમધમે છે તો તેની પર કાર્યવાહી કરવામાં આવે અને તે જ પ્રકારે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંવાદદાતા ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ચેતન, સરકાર હવે આ મામલે કડક એક્શનમાં આવી ગઈ છે અને આદેશ આપી દેવામાં આવ્યા છે કે જેમની પણ પાસે ફાયર એનઓસી નથી તેમની વિરુદ્ધ બિનજામીન પાત્ર વોરંટ જાહેર કરવામાં આવે અને તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને એ પ્રકારની કાર્યવાહી સુરતમાંથી સામે પણ આવી રહી છે. કોની કોની વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી, ચેતન?
જી નિધિ, ખાસ કરીને રાજકોટમાં જે રીતે ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા રાજ્યના તમામ જે ગેમ ઝોન છે ત્યાં જ્યાં સુધી બીજો હુકમ ના થાય ત્યાં સુધી બંધ કરવાનો એક મહત્વનો નિર્ણય કરી દેવામાં આવ્યો હતો. રાજકોટમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ ફાયર વિભાગ અને ડીજીવીસીએલ ટીમ દ્વારા સુરત શહેરના વિવિધ જે ગેમ ઝોન છે તેમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં 17 પૈકી 11 જેટલા જે ગેમ ઝોન છે તેમાં એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે તમામે તમામ જે ગેમ ઝોન છે તે બંધ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે રીતે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યો છે ત્યારબાદ સરકારના આદેશ બાદ સુરત પોલીસે કાયદાનો કોરડો વીજ્યો છે. પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના સંયુક્ત ચેકિંગમાં વિવિધ ક્ષતિઓ ધરાવનાર જે ગેમ ઝોન છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. સુરતમાં 5 ગેમ ઝોન વિરુદ્ધ જે છે તે ગુનો નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે પૈકી જો વાત કરીએ તો રાંદેરની the great fun amusement park, Paldi the Fantasia 2, Umra shorts game, Vesu rebounce game zone અને વેસુની વિઝિબિલિટી બ્લેમ મની નામની જે ગેમ ઝોન છે તેમના સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે આઈપીસી 336 અને જીપી એક્ટ કલમ 131 ક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડીજીવીસીએલ, ફાયર અને પોલીસની વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી ત્યારે સેફટી અને પરવાના મામલે વિવિધ ક્ષતિઓ સામે આવી હતી, જેને કારણે મોડી રાતે આ તમામે તમામ જે ગેમ ઝોનના જે માલિક છે તે માલિક વિરુદ્ધ ગુનો નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ સીધા દ્રશ્યો જોઈ શકો છો, પીપલો સ્થિત જે શોર્ટ્સ ગેમ ઝોન છે તેને સીલ મારવામાં આવ્યું છે. સાથોસાથ તેના જે સંચાલક છે તે સંચાલક વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો જે ગેમ ઝોન છે તે ગેમ ઝોનની ઉપર પતરાનો શેડ મારવામાં આવ્યો છે. જે રીતે રાજકોટમાં ગેમ ઝોન પતરાનો શેડ હતો તે જ રીતે અહીં શેડ ઊભો કરી દેવામાં આવ્યો છે અને રોજે રોજ અહીં 400 થી 500 જે બાળકો છે તે આ ગેમ ઝોનમાં રમવા માટે આવતા હતા. રાજકોટની ઘટના બાદ સુરતમાં પણ આ રીતે ઘટના ન બને તે માટે Surat પોલીસે કાયદાનો કોરડો વીજ્યો છે અને તમામ જે સંચાલકો છે તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી નિધિ.
બિલકુલથી ચેતન, પૂરી માહિતી માટે આભાર. તો સુરતની 5 એવા ગેમ ઝોન જ્યાં પતરાના શેડ નીચે આ ગેમ ઝોન ધમધમતા હતા, ફાયરને લઈને નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું હતું અને ફાયર એનઓસી વગર ધમધમતા તમામ ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને હવે